મિત્રો નમસ્કાર. મિત્રો, ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ થોડાક જ સમયમાં, એના કેટલાક જ દિવસો બાકી છે, ત્યારે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આપવા વાળો વિદ્યાર્થી શું ધ્યાનમાં રાખે અથવા તો પરીક્ષાની બાબતમાં કેટલી બાબતોનું ધ્યાન અચૂક રીતે રાખવું જોઈએ, એના માટે કેટલાક સ્ટેપ લઈને હું આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. તો મિત્રો, સૌ પ્રથમ તો ધોરણ 10 અને ધોરણ 12ના તમામ વિદ્યાર્થી મિત્રોને આવનારી પરીક્ષાની અંદર તમે ખૂબ જ સરસ અને સફળ સિદ્ધિ પ્રાપ્ત કરો એવી શિક્ષક તરીકે હું રાજપૂત અર્જુનસિંહ આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મિત્રો, આપણે જ્યારે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ ત્યારે એ સમયે તમારો કોન્ફિડન્સ લેવલ, તમારો આત્મવિશ્વાસ તમને 100% રિઝલ્ટ અપાવશે. મિત્રો, ગયો સમય ભૂલી જાઓ. આજથી જ તમારા મગજના વિચારો બદલીને એને પોઝિટિવ કરી નાખો. એમ મને બધું જ આવડશે, મેં જે પણ કંઈ વાંચ્યું છે એમાંથી જ આવશે, હું સારામાં સારું પેપર લખી શકીશ અને હું સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીશ. આવા વિચારોથી તમારા મગજને ભરી દો. પરીક્ષામાં સફળતા મેળવવા માટે મિત્રો, કોન્ફિડન્સ લેવલ અથવા તો આત્મવિશ્વાસ ખૂબ જરૂરી છે. નંબર 2, આજ દિન સુધી તમે આખા વર્ષ દરમિયાન જે જે પ્રશ્નોત્તરી વાંચી છે અથવા તો જે જે વિકલ્પો, જે જે નાના મોટા પ્રશ્નો જે વાંચેલા છે એને જ સતત વળગી રહો. જેટલું વાંચેલું છે એટલા જ પ્રશ્નોનું પુનરાવર્તન કરવું આવશ્યક છે. મિત્રો, કદાચ નવા પ્રશ્નો તરફ ધ્યાન ઓછું આપશો તો ચાલશે, પણ જે તમે વાંચેલું છે એની અંદરથી પુનરાવર્તન વગર એક પણ પ્રશ્ન છૂટવો ના જોઈએ.
જેટલું વાંચ્યું છે તેટલું પરીક્ષાના પેપર પહેલા મિત્રો વાંચી લેવું એ ખૂબ જરૂરી છે. શા માટે કે આગળ વાંચેલું જ્યારે પુનરાવર્તન ના થાય તો એ માણસના મગજના માનસપટ ઉપર એ ચિત્ર જલ્દી આવી શકતું નથી. એટલે મારી આપને એક સંદેશો છે એમ કે આખા વર્ષ દરમિયાન વાંચેલા પ્રશ્નોને જ અત્યારે સંપૂર્ણ ન્યાય આપવો. મિત્રો, નંબર 3, આપ જ્યારે જે દિવસે આપણી પરીક્ષા છે એ દિવસે સવારમાં વહેલા ઉઠી જાઓ. ઉઠ્યા પછી થોડીક હળવી કસરત કરી તમામે તમામ પ્રશ્નોનું એક વખત ઝીણવટપૂર્વક પુનરાવર્તન કરી અને પરીક્ષા આપવા માટે નીકળવું. પરીક્ષા આપતી વખતે સર્વપ્રથમ આપણા માતા પિતાને પગે લાગીએ, આપણા ઈષ્ટદેવને નમસ્કાર કરીએ અને પછી ખૂબ શાંતિથી મને બધું જ આવડે છે એવા વિચારથી કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વિના ઘરેથી સ્કૂલ સુધી ખૂબ જ આત્મવિશ્વાસ સાથે શાળાના દરવાજામાં પગ મૂકો. મિત્રો, આ દિન સુધી ચિંતા કરવા વાળો વિદ્યાર્થી, ગભરાઈ ગયેલો વિદ્યાર્થી પરીક્ષાની અંદર સાચું રિઝલ્ટ મેળવી શકતો નથી. આ સત્ય હકીકત વાસ્તવિક ઘટના છે. મિત્રો, ચિંતા કરવાથી, ગભરાવાથી આપણે 5 માર્ક્સ ઓછા લાવી શકીશું, વધારે નહીં. તો મને જે પણ આવડે છે, મેં જેટલી પણ મહેનત કરી છે એટલી, પરંતુ હવે ચિંતા કરવાનો કોઈ અર્થ નથી. બિંદાસ એકદમ હસતા ખુશતા રમતા આપણે પરીક્ષાના વર્ગખંડની અંદર એન્ટર થવું છે. તેના પછીનો આગળનું માર્ગદર્શન એટલે મિત્રો આપણી પરીક્ષા માટેનું આધારભૂત દસ્તાવેજ, જેને તમારા શિક્ષક શ્રી માર્ગદર્શક મિત્રોએ વારંવાર વારંવાર તમને ટકોર કરી હશે, અને એ એટલે મિત્રો આપણી રિસિપ્ટ. મિત્રો, ઘરેથી નીકળતી વખતે રિસિપ્ટ બિલકુલ ન ભૂલાય એના માટે ખૂબ જ દક્ષ રહેવું જરૂરી છે.
મારા અનુભવના આધારે કહું તો હું જ્યારે ધોરણ 10 અને 12ના વર્ગખંડની અંદર સુપરવિઝન કરવાનો સમય હોય છે, તો એ સમયે કેટલાક વિદ્યાર્થીઓ રિસિપ્ટ ઘરે ભૂલી જાય છે. વર્ગખંડની અંદર પ્રવેશ કરે, શાળાના દરવાજે પહોંચે, ત્યાં જ પોતાનો કંપાસ ખોલે અને એમને એમ કે મને મારી રિસિપ્ટ આ કંપાસમાં છે, પણ વાસ્તવમાં એમાં હોતી નથી. અને એ સમયે એમને એવો ઝટકો લાગે છે એમ કે હવે શું થશે? અને મિત્રો, તમારું મગજ, તમારું મન ખોટા નેગેટિવ વિચારોથી ભરાઈ જાય છે એમ. અને એ રિસિપ્ટ મેળવવા માટે તમે ખોટી દોડધામ કરશો, તમારા વાલીને હેરાન કરશો, શિક્ષક શ્રી મિત્રો પાસે પણ તમારે વારંવાર એની પૂછવું પડશે. એના કરતાં બેટર વસ્તુ એ છે કે હું રિસિપ્ટ ભૂલું જ નહીં. જો રિસિપ્ટ ભૂલ્યા તો એના કારણે પણ તમારું રિઝલ્ટ ડાઉન થઈ શકે. તો આટલી સરળ અને સહેલી વાત આપણે પહેલેથી જ એડવાન્સ તૈયારી રાખીએ. શક્ય બને, શક્ય બને, શક્ય બને તો રિસિપ્ટની બે નકલ આપણા ગજવાની અંદર અચૂક રાખવી. એક નકલ ભૂલથી કદાચ ખોવાઈ જાય તો આપણે બીજી નકલ પણ રિસિપ્ટથી એનો ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી મિત્રો, જ્યારે તમે વર્ગખંડની અંદર પ્રવેશ કરો છો એમ, ત્યારે રાજાની જેમ જાઓ એમ, હું ફેલ નથી, પરીક્ષા ફેલ છે. આવા વિચારોથી ખૂબ જ શાંતિથી, ખૂબ જ સરળતાથી આપણી વર્ગખંડની અંદર તમારી જે બેન્ચીસ છે એનો ખૂબ સરસ રીતે નંબર શોધી અને આપણે બેસી જઈએ. જ્યારે પણ પ્રશ્નપત્ર આપણા હાથમાં આવે છે તો આપણે સૌ પ્રથમ એનું ખૂબ જ શાંતિથી, ખુલ્લા મને, ચિંતા કર્યા વગર આખું પ્રશ્નપત્ર વાંચી લઈએ. અને વાંચ્યા પછી શક્ય હોય તો આપણને જે પ્રશ્નપત્ર જેવી રીતે આપવામાં આવે છે એવી જ રીતે સેક્શન વિભાગ પ્રમાણે લાઇનસર ક્રમબદ્ધ લખવાનું રાખશું, તો જેથી કરીને પેપર ચેકિંગ કરવાવાળા શિક્ષકશ્રીને પણ તમારા પ્રશ્નપત્રો અલગ અલગ જગ્યાએ લખેલા હોય તો એને શોધવા ના પડે. છતાં પણ તમે કોઈ પણ પ્રશ્ન અલગ અલગ લખો છો તો એનો વિભાગ અને એનો ક્રમ નંબર આ અચૂક રીતે સાચો આપો, કે જેથી કરીને તપાસનાર શિક્ષકશ્રીને તમે કયો પ્રશ્ન કયા જવાબથી કયા હેતુથી લખ્યો છે એ એના માઇન્ડમાં રહે. મિત્રો, જ્યારે પ્રશ્નપત્ર લખવા બેસો છો ત્યારે બધી જ શક્તિ કામે લગાડી દો અને કોઈ પણ બાજુવાળા વિદ્યાર્થીને ડિસ્ટર્બ કર્યા વિના આપણને જેટલું જેટલું સર્વપ્રથમ આવડે છે એટલું પ્રથમ લખી દઈએ. ત્યાર પછી 3 કલાકનો સમય પૂર્ણ કર્યા પછી અથવા તો પરીક્ષાનો સમયગાળો પૂર્ણ કર્યા પછી આપણે જ્યારે વર્ગખંડ છોડીએ છીએ ત્યારે મેદાનમાં આવ્યા પછી આપણે આપણા વિદ્યાર્થીઓને પેપરમાં શું લખ્યું હતું, એના જવાબો શું હતા એવી વારંવાર ચર્ચા કરીએ છીએ. ધારો કે કોઈ વિદ્યાર્થી પોતાના મિત્રને પૂછે છે એમ કે આ ઓપ્શનમાં શું આવે, તો કદાચ મગન એવું બોલે કે મેં તો બી લખ્યો છે. અરે એટલું નહીં, પણ ત્યાં તો મેહુલ બોલી ઉઠે કે મેં પણ બી લખ્યો છે. અને ત્યાં જ તમે કોઈક વિદ્યાર્થી અન્યને પૂછવા જાઓ તો એ પણ બી લખે છે એમ. ત્યારે મિત્રો તમને ધ્રાસકો પડે છે કે હું એ લખીને આવ્યો છું, પરંતુ મિત્રો એ મેહુલ, મગન અને રાજુ આ ત્રણ મિત્રોના જવાબ ખોટા છે, તમારો જવાબ સાચો છે, પણ એ ત્રણેય આપેલા જવાબના આધારે તમે તમારા પ્રશ્નપત્રનું જાતે સોલ્યુશન કરવાના કારણે તમારા મગજની અંદર એક ડિપ્રેશનની હારમાળા ફેલાઈ જાય છે. એટલે સૌથી સરળ અને સહેલી વાત એ કરી દઉં કે પ્રશ્નપત્ર પૂરું કર્યા પછી એના સોલ્યુશન બાબતે કોઈને પૂછવું નહીં, કારણ કે જો સામેવાળો વ્યક્તિ એના જવાબ તમારા જવાબ સાથે મેચ થતા નહીં હોય તો તમે ખોટો ચિંતાનો ભાર વહન કરશો. ત્યારબાદ મિત્રો આવનારા પેપર ઉપર પણ એની નેગેટિવ અસર પડતી હોય છે. એટલે પરીક્ષા પૂરી થયા પછી જ એ તમામે તમામ પ્રશ્નપત્રોનું જો શક્ય હોય તો તમે સોલ્યુશન કરી શકો છો. જે પ્રશ્નપત્ર પૂરું થઈ ગયું છે એની પાછળ પૂર્ણ વિરામ મૂકી દેવાનું અને જે નવો પ્રશ્નપત્ર જે મારે લખવાનું બાકી છે, જે પેપર મારે લખવાનું બાકી છે એની સંપૂર્ણ તૈયારીમાં લાગી જાઓ. મિત્રો, ચિંતા કરવા જેવું છે નહીં.
પરીક્ષા એ એક જીવનનો પડાવ છે, એ સર્વસ્વ નથી. એમ તમે આખું વર્ષ જે ભણ્યા છો એ કર્મ તમે તમારી પરીક્ષાની અંદર તન, મન અને ધનથી લખો, પરિણામ કુદરત ઉપર છોડી દો. જો તમે સાચી દિશામાં સાચો પ્રયત્ન કર્યો હશે તો તમારી મહેનત મિત્રો ક્યારેય અફળ નહીં જાય. તો સૌથી પ્રથમ જે જે પણ કંઈ સૂચનાઓ છે, જે જે પણ કંઈ આપણને માર્ગદર્શક રૂપ બાબતો છે, તેનું ખૂબ સુંદર અને સરસ રીતે આપણે અમલમાં મૂકીએ. આટલું કહી ફરીથી ધોરણ 10 અને ધોરણ 12ના મારા વાલા વિદ્યાર્થી મિત્રોને રાજપૂત અર્જુનસિંહ શિક્ષક શ્રીના બેસ્ટ ઓફ લક, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને અંતે એટલું જ કહીશ કે કદમ હોય અસ્થિર જેને રસ્તો નથી જડતો, અરે કદમ હોય અસ્થિર જેને રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. તો મિત્રો, તમે આવનારી પરીક્ષાની અંદર ખૂબ જ શુભેચ્છાઓ, ખૂબ જ સારી પ્રગતિ કરો, સફળતાના શિખરો સર કરો એવી તમામ શિક્ષક ગણ વતી આપને શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.